નવા કાયદામાં કરવામાં આવેલ જોગવાઈઓ વિશે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન. આજરોજ તારીખ 1 જુલાઈ 2024ના રોજ 12 વાગે વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં નવા કાયદામાં કરવામાં આવેલ જોગવાઈ જેમના વિશે ખાસ નાગરિકો સાથે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી વસાવા, સીપીઆઈ વલસાડ તથા police sub inspector Shri R એ જાડેજા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનો હેતુ કે તમામ નાગરિકોને નવા ફોજદારી કાયદા વિશે જાણકારી મળી રહે તથા નવા કાયદામાં કરવામાં આવેલ જોગવાઈઓ વિશે નાગરિકો, ખાસ કરીને મહિલાઓ અને બાળકો જાગૃત થાય તે હેતુસર જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
એક તો ડીજી સાહેબ, ગુજરાતના મુખ્ય પોલીસ વડા તરફથી વ્યાજ વટાઓને કનેક્શનમાં એક ડ્રાઈવ રાખવામાં આવી છે કે કોઈ વ્યાજના ચુંગલમાં ફસાયેલો હોય તો એના માટે સેમિનાર રાખવામાં આવ્યો છે કે ભાઈ, આવો અને જાણકારી આપો કે ગેરકાયદેસર રીતે વ્યાજમાં કોઈ ચક્કરમાં ફસાયો હોય. મારે તો રેલવેનું હદ લાગે છે, એટલે રેલવેને કનેક્ટેડ જે કંઈ વસ્તુ હશે તો થશે. બાકી સિટી લેવલે, બાકી ગામમાં રહેતા હશો રેલવે કોલોની બહાર અને વ્યાજના ચક્રમાં ફસાયેલા હોય તો એના માટે થઈ અને સિટી લેવલે પણ અત્યારે ફરિયાદો લેવાશે. નમસ્કાર. એટલે એ માટે થઈ અને આ વસ્તુ ધ્યાનમાં મૂકવામાં આવે છે, કોઈ આ વ્યાજના ચક્રમાં ફસાયેલા હોય તો તે બચતા હોય. બીજો મુદ્દો એ છે કે આજથી રાતથી ભારતની અંદર આખા સમગ્ર દેશમાં ત્રણ નવા કાયદાઓ અમલમાં આવ્યા છે. કાયદાઓની જરૂરિયાત શું કામ હોય છે? મોસ્ટ ઓફલી કે પબ્લિકમાં ડિસિપ્લિન જળવાય અને પોતાના અધિકારોની એમને ખ્યાલ આવે કે કાયદાથી શું અધિકારો મળે છે અને સમાજમાં અંદર સમાજમાં કેવી રીતે રહેવું. અત્યારના જે કાયદાઓ અમલમાં હતા આજ દિવસ સુધી, એમાં બે પ્રકારના કાયદા હોય છે, ફોજદારી અને દીવાની. એમાં પોલીસ સાથે કનેક્શન છે એ ફોજદારી કાયદાઓનું છે. દીવાની કાયદાઓ તમારે ઇન્ટરનલ સંપત્તિના અને એના જે મિલકતના હોય છે એને દીવાની કાયદાઓ કહેવામાં આવે છે. એટલે એમાં પોલીસ ઇન્વોલ્વ.